નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના રણમાં મીઠાના અગરો દૂર કરવા માટે બાર દિવસથી લોકો ઉપવાસ ઉપર છે પણ તંત્ર હજુ હરકતમાં આવ્યું નથી. માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ સંસ્થા kutch જિલ્લાના અધ્યક્ષ શિવુભા દેસરજી જાડેજા સાથે વિરમભાઈ ભુવાજી, બળદેવ રાજપૂત, કિશોરસિંહ જાડેજા અભયારણ્ય વિસ્તાર રણ ભૂમાફિયા સામે અનશન આંદોલન પર ઉતરેલા, જેમાં આસપાસના વિસ્તારના લોકોએ સમર્થન આપ્યું હતું. રાપર તાલુકાના ત્રંબો કોલી ઠાકોર સમાજ અગ્રણી કેશાભાઈ સામતભાઈ અખિયાણી, ધૂણા પાટિયાથી બાબુભાઈ તેમજ સર્વે સમાજના લોકોએ સમર્થન આપ્યું હતું. મીઠાના કારખાનાના કારણે ઘુડખર પશુઓના મોત થાય છે. તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાય તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટ ગની કુંભાર, bhachau.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ, kutch માતૃભૂમિ અધ્યક્ષ. આજે અમારી મુલાકાતે જે સરપંચ કેહાભાઈ હમતાભાઈ ત્રંબો ગામથી આવેલા છે, બીજા બાબુ ધોણાપાટિયાથી અનેક લોકો આવ્યા છે અને અમને આજ બારમો દિવસ થયો, અન્ન પણ લીધું નથી. અને જો અમને પણ કાંઈ પણ થયો તો બીએફઓની અને અધિકારીઓની જવાબદારી રહેશે. સુરેન્દ્રનગર kutch કલેક્ટર અને જે આમાં જે જે અભયારણ્યની અંદર આવતા હોય એમની ટોટલ જવાબદારી રહેશે. આ જમીન તાત્કાલિક ધોરણે બસો ને પંચાવન કારખાના ખાલી થાય એવી માંગ છે. કોઈ એક કારખાના ઉપર અમારે નથી કે આ ફલાણાના કારખાના ઉપર, ટોટલ જમીનના રણની ખાલી થવી પડે. જો નહીં થાય અને આમાં કોઈનો મૃત્યુ થયો તો એના જવાબદાર આ વહીવટી તંત્ર રહેશે. જ્યાં સુધી મારા ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી હું આંદોલન તોડવાનો નથી અને આમાં લડતો જ રહીશ અને એનો ટોટલ જવાબદાર ગઢવી બીએફઓ રહેશે.
આજે અનશન આંદોલનને અમારો બારમો દિવસ છે. આજે બાર દિવસની અંદર અમારા આજુબાજુના રાપર તાલુકાના કાંઠા વિસ્તારના પણ જે ગામડાઓ છે એની અંદરથી અમારા સરપંચશ્રીઓ, આગેવાનોશ્રીઓ અમારી સ્થાનિક મુલાકાત અને અમારા સમર્થનમાં જોડાણા છે. એવા જ અમારા ત્રંબોથી સરપંચશ્રી કેશાભાઈ સામતાભાઈ અને એમને સાથે એમના પણ ઘણા આગેવાનો ત્રંબોથી વધારે છે, બાબુભાઈ, એવા જ અમારા માનગઢ ટીંબા પ્લાસવાની બાજુમાંથી નારણભાઈ, સામતાભાઈ અને ઈસાભાઈ, આ બધા આગેવાનો સમર્થનમાં તો અમારી સાથે જ છે. આજે બાર દિવસની અંદર હજી આ તંત્રની કોઈ આંખ ઉઘડી નથી. આજે કોઈ તંત્રના આજે ડીએફઓ હોય, અભયારણ્યમાંથી આરએફઓ હોય, આ લોકો અમને ઘણા બધા ગુમરાહ કરી રહ્યા છે. અમે સ્થાનિક બાર દિવસની અંદર હજી સુધી અન્નનો દાણો મૂક્યો નથી. અમારે આજુબાજુમાં અમે જોયું તો જે ઘુડખરની જે એક પરિસ્થિતિ છે, જે એમની અત્યારે હાલત જોઈ અને અમે સ્થાનિક જોયા છે, આ મીઠાના ઉદ્યોગકારોએ એટલા મોટા મોટા પારા બનાવી અને ઘુડખોરોને આવવા જવામાં પણ ઘણું બધું નુકસાન પહોંચતું હોય છે. અમે સ્થાનિક તપાસ કરતાં અમને જાણવા જડ્યું કે અહીંયા ભૂખના કારણે અને ઘણા તો એ લોકો મારી નાખતા હોય એવું પણ અમને લાગી રહ્યું છે. હાડ પિંજર જોયા છે અમે સ્થાનિક તપાસ કરતા, ઘુડખર પણ ઘણા બધા આની અંદર આ લોકો હત્યા કરી રહ્યા છે. તો અમારી તંત્રને એટલી જ આહવાન છે કે વહેલાથી વહેલા આ ભૂમાફિયાઓને અહીંથી જે કંઈ પણ ખોટા છે એને અહીંયાથી બંધ કરવામાં આવે અને એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જય ભારત, જય મહારાજ.
આજે અમે ત્રંબોથી અમારા સરપંચ શ્રી કેશાભાઈ તથા એમની સાથેના બધા મિત્રો અહીંયા આંદોલનકારીઓને મુલાકાતે આવ્યા છીએ અને બાર દિવસથી હજી સુધી તંત્રએ કોઈ એમની ખબર અંતર પૂછ્યા નથી, તેમને હજી પૂરતો ન્યાય મળ્યો નથી. અમે સૌ એમની સાથે છીએ અને એમને કોઈ પણ પ્રકારની કાંઈ તકલીફ થશે તો સમગ્ર જવાબદારી તંત્રની રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.